સમાચારમાં આગળ જોઈએ તો mahesana જિલ્લા police વડા હિમાંશુ સોલંકીએ વહીવટી કારણોસર જિલ્લામાં ફરજ બજાવતા 45 પોલીસકર્મીઓની આંતરિક બદલીઓ કરી છે. બદલીના આદેશ મુજબ જિલ્લાની મુખ્ય અને સંવેદનશીલ ગણાતી બ્રાન્ચો જેમ કે local crime branch, special operation group અને પેરોલ ફર્લોમાં ફરજ બજાવતા મોટા ભાગના police કોન્સ્ટેબલની જિલ્લાના અલગ અલગ police મથકોમાં બદલી કરવામાં આવી છે. આ પહેલા પણ માત્ર 10 દિવસ અગાઉ જિલ્લામાં મોટી સંખ્યામાં પોલીસકર્મીઓની બદલીઓ કરવામાં આવી હતી. 10 દિવસના ટૂંકા ગાળામાં બીજી વખત આટલી મોટી સંખ્યામાં police કર્મચારીઓની આંતરિક ફેરબદલી થતા જિલ્લા police બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. police વડા દ્વારા જિલ્લાની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ સુદૃઢ બનાવવા અને વહીવટી સરળતા માટે આ બદલીઓ કરાવવામાં હોવાનું માનવામાં આવી રહ્યું છે. mahesanaમાં 45 પોલીસ કર્મીઓની આંતરિક બદલી કરાઈ છે. જિલ્લામાં અલગ અલગ police મથકોમાં બદલી કરાઈ છે. 10 દિવસમાં આ બીજી વખત મોટી સંખ્યામાં બદલી કરવામાં આવી છે.